જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો અમારા પહેલા બ્લોગ વિડીયોમાં. આજથી અમે બ્લોગ ચાલુ કરીએ છીએ, તમને સપોર્ટ કરજો. અને અમે આજે બધા ભાઈઓ ભેગા થઈને મંદિરે ધોવાના છીએ, તો તમને બતાવશું અને મંદિર શણગારશું. તો તમે અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. જય માતાજી.
તો મિત્ર, આ છે મારો ભાઈબંધ મિત અને આ ભાઈ રોનક, રોનકભાઈ, સુમિત અને આ મિત્ર મારો મિત.
જય માતાજી મિત્રો.
તો હવે ચા પીએ છે ભાઈઓ. જય માતાજી.
ચા બનાવી છે, બધા પીવે છે.
અમે બાકી.
તો મિત્રો, બીજા દિવસે અમે બધો સામાન લઈને આવી ગયા છીએ અને અમે એ સામાન બધો કાઢીશું એક એક કરીને. તો તમે જોડાયેલા રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. તમે જોઈ શકો છો, અમે બધો સામાન કાઢી રહ્યા છીએ અને પાછળ બીજા બધા મંદિરે કામ કરી રહ્યા છે. અમે બધો સામાન કાઢીએ છીએ ધીમે ધીમે. બધો સામાન નીકળી જાય એટલે તમે તમને બતાવીશું કે શું શું વસ્તુ છે. તો મિત્રો, સામાન બહુ વધારે છે એટલે કાઢવામાં બહુ વાર લાગે છે. સામાન બધો નીકળી ગયો. હવે ફૂલ કાઢીએ છીએ. તમે જોઈ શકો છો, થેલીમાં પેક હતું બધું, વરસાદનું પલળે નહીં એ માટે થઈને બધું પેક કરીને રાખ્યું હતું. હવે બધો સામાન ધીમે ધીમે નીકાળીએ છીએ. તમે જોઈ શકો છો, આ બધા સામાનથી આપણે ત્રણ મંદિર શણગારવાના છે. તો એ તમને અમે બતાવશું કયા કયા મંદિર શણગારીએ છીએ એ પણ તમને બતાવશું. તમે જોઈજો, સામાન હજી કાઢી જ જઈએ છીએ. સામાન નીકળી ગયો છે, જોઈ શકો છો તમે. હવે બધું હું જે આ વસ્તુ કાઢું છું, બહુ મસ્ત વસ્તુ છે, તમને બતાવીશું. તો એ માં લખેલું છે, તમે જોઈ શકો છો.
હવે હું અને મારો મિત્ર મિત બે જણા ઉપર મંદિર ઉપર લાઇટિંગ ગોઠવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો. તો લાઇટિંગ ગોઠવી ગયા પછી, તૈયાર થયા પછી તમને બતાવશું કે લાઇટિંગ કેવું લાગે છે. તમને ગમે તો કોમેન્ટ કરજો, લાઇટિંગ કેવું લાગ્યું કોમેન્ટમાં કરજો. તો અમે તમને મા નામનું જે બતાવ્યું હતું એ ઉપર લાગી ગયું છે. તમે જોઈ શકો છો, લાઇટિંગ પણ ઉપર ચાલુ છે અને બીજા પટ્ટા પણ લગાવી દીધા છે. તો તમે જોઈ શકો, આ બહુચર માતાનું મંદિર છે, બાજુમાં જોગણી માતાનું મંદિર છે, બે મંદિર.
જય માતાજી બોલ પેલું, જય માતાજી બોલ પેલું હિંમતલાલ.
જય બહુચર.
તો મિત્રો, રાતના વાગ્યા છે 11:30 અને અમે બધા મંદિર શણગારી રહ્યા છીએ અને અમારા બધા ભાઈબંધો મિત્ર.
એવું બહુચર બોલવાનું, બીજું કોઈ નહીં બોલવાનું.
ક્યાંક નહીં. તો મિત્રો, હવે અમે દૂધ લેવા જઈએ છીએ. દૂધ લઈને આવશું, ચા બા પીશું અને મૂડમાં આવી જાઉં. મિત્ર છે કે નહીં? તો મિત્રો, અમે દૂધની થેલી લઈને આવી ગયા છે હવે. મિત્ર, તો મિત્રો, ફાઇનલી અમારા હાથમાં ચા આવી ગઈ છે અને અમે ચા પી રહ્યા છે બધાય ભાઈઓ. આ ભાઈએ ચા બનાવી છે, આ ભાઈ વિશાલભાઈ પોતે.
કહેવાય.
એ ચાલુ છે. તો મિત્રો, ફાઇનલી અમે ચા પી રહ્યા છીએ હવે અને પાછું મંદિરનું કોમે લાગી જાઉં. તો જોડાયેલા રહેજો અમારા બ્લોગ વિડીયોમાં.
તો ફાઇનલી મિત્રો, મંદિરનું બધું કામકાજ પતી ગયું છે અને હવે અમે ઘરે જઈને સુઈ જાઉં. રાતના વાગ્યા છે 1. તમે જોઈ શકો છો, મંદિરનું બધું કામ પતી ગયું છે.